નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પેનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 20 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ચોક્કસથી ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાયો છે, પરંતુ સાર્વત્રિક વરસાદ નથી થઈ રહ્યો. એક લો ક્લાઉડ ફોર્મેશન સર્જાયું છે, પરંતુ સાર્વત્રિક વરસાદ નથી મળ્યો. તેની પાછળનું મુખ્ય કારણ છે કે મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશન તો આપણને જોવા મળ્યા છે, પરંતુ મજબૂત લો ક્લાઉડ ફોર્મેશન, ભેજનું પ્રમાણ અને લોકલ ડેવલપમેન્ટ ઘણા બધા ઓછા વિસ્તારમાં જોવા મળ્યા છે. તેના લીધે થઈને એક મિસબેલેન્સવાળો વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ ઘણી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને આજે તારીખ 20 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો હોય, દક્ષિણ ગુજરાતનો દક્ષિણી પટ્ટામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રનો મધ્ય, ઉત્તર, પશ્ચિમ તરફનો અને પૂર્વ તરફના બાકી રહી ગયેલા વિસ્તારો છે તેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે, પરંતુ મિત્રો, એક સાથે અને સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને એકદમથી જોવા નહીં મળે. વાદળછાયું વાતાવરણ જોવા મળશે, બફારાનું પ્રમાણ જોવા મળશે, ભેજનું પ્રમાણ જોવા મળશે, પરંતુ સમગ્ર ગુજરાતમાં વરસાદ થાય તેવી શક્યતા અત્યારે થોડી ઓછી છે, કારણ કે અત્યારે જે સિસ્ટમ છે એ દક્ષિણ તરફનો વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારને આવરી લીધી છે અને આગામી 2 થી 3 દિવસમાં તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને આવરી લે તેવી સંભાવના છે. મહત્વનું છે કે અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે, આગામી 3થી 4 દિવસ તેની તીવ્રતામાં નોંધપાત્ર વધારો રહેશે અને ગુજરાતમાં એક જોરદાર માહોલ પણ સર્જાય તેવી સંભાવના છે. અનેક વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. મહત્વનું છે કે મિત્રો, 22-23 ઓગસ્ટ સુધી હજુ પણ આ સિસ્ટમનું જોર રહેશે અને ત્યારબાદ આ સિસ્ટમ થોડી નબળી પડે અને એક છૂટો છવાયો વરસાદ આપણને 30 ઓગસ્ટ સુધી જોવા મળી શકે છે. અત્યારે મિત્રો, ગરમીના પ્રમાણની વાત કરીએ તો બીજી તરફ ગુજરાતમાં ગરમીનું પ્રમાણ બપોર દરમિયાન થોડું વધારે જોવા મળે છે, જેમાં 20થી લઈને 28-30 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન પહોંચી જતું હોય છે. એટલે કે મિત્રો, ભેજનું પ્રમાણ વધારે છે, આ પવન ઓછો હોવાને કારણે અને ક્લાઉડ ફોર્મેશન વધારે હોવાને કારણે આપણને બફારાનો અહેસાસ પણ થઈ રહ્યો છે. મિત્રો, હવે બીજી એક વસ્તુ તમે ધ્યાન રાખજો કે ઘણી વખત આખો દિવસ આપણને તાપ તડકો ઉઘાડ મળે અને મોડી સાંજે અને મોડી રાત્રે એકદમથી એક ક્લાઉડ ફોર્મેશન સર્જાય, વીજળીના કડાકા ભડાકા સર્જાય, જે સિસ્ટમમાં પણ વરસાદ નહીં દેખાય તેવો વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે અચોક્કસ કહી શકાય કે તેવો વરસાદ આપણને જોવા મળશે. એકદમથી વરસાદની સિસ્ટમ અડધા કલાક કલાકમાં આવી જશે, અનેક વિસ્તારને ગમરોળીને તે કલાક બે કલાકમાં ચાલી જશે તેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થશે. એટલે મિત્રો, સેટેલાઇટ બેઝ ઉપર ફક્ત આધાર નહીં રાખતા એક થોડા સાવચેતીના ભાગરૂપે જાણી લેજો કે મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં મોડી સાંજે અને વહેલી સવારે સિસ્ટમ વધારે સક્રિય થાય તેવી સંભાવના છે, જે સેટેલાઇટમાં તમને નહીં દેખાય અને એક જોરદાર વરસાદ આપીને જાય તેવી સંભાવના છે. કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં 1થી લઈને 3 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ઓવરઓલ મિત્રો, સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે ગુજરાતમાં એક કોઈ છૂટો છવાયો વરસાદ તો કોઈ જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે છે. અને અત્યારે જ્યારે વરસાદનું પ્રમાણ 67%થી ઉપર એવરેજ ચાલી રહ્યું છે, ત્યારે આગામી 4થી 5 દિવસમાં તે 70થી 72% સુધી પહોંચી જાય તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, ખેડૂતો વરસાદની રાહ જોતા હતા. અનેક ખેડૂતોમાં કહી શકાય કે ખુશીની લાગણી પણ છે, કારણ કે જે તે જિલ્લામાં અને ગામ અને શહેરમાં પણ સારો વરસાદ થઈ ચૂક્યો છે. એટલે બીજી તરફ એક આ વરસાદ આપણને જે મળી રહ્યો છે તેમાંથી આપણે એક સંતોષ માનીને અત્યારે જે જોઈતો વરસાદ છે તે પણ ધીમે ધીમે મળી રહ્યો છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, ગરમીનું પ્રમાણ હોય, બફારાનું પ્રમાણ હોય અને વીજળીના કડાકા ભડાકા થતા હોય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય તો પણ થોડું જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. બીજી તરફ મિત્રો, અત્યારે વરસાદની સાથે સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળી ભયંકર થાય છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે વીજળીથી થોડા બચજો અને થોડા એલર્ટ રહેજો. હવે આપણને એમ થાય કે વીજળી એ તો કુદરતી વસ્તુ છે, એમાંથી આપણે કઈ રીતે બચી શકીએ? તો મિત્રો, એક સરકારી એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમને મળી જશે. દામિની નામની એપ્લિકેશન છે. મિત્રો, યાદ રાખજો, દામિની the lighting application એ સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલી એપ્લિકેશન છે. એ એપ્લિકેશન ચોમાસા પૂરતી મિત્રો ડાઉનલોડ કરી લેજો અને તમારા વિસ્તારમાં 0થી લઈને 20 કિલોમીટર અને 20થી લઈને બીજા 20 કિલોમીટર, એટલે તમારા વિસ્તારથી લઈને 40 કિલોમીટરના એરિયામાં જો ખતરનાક વીજળી થવાની હશે તો તમને 10થી 15 મિનિટ પહેલાં રેડ બોર્ડર સાથે તમને જણાવી દેશે, જેથી તમે તમારો જીવ બચાવી શકો છો. બાકી મિત્રો, કુદરત આગળ તો આપણું કશું ચાલવાનું નથી, પરંતુ એક પૂર્વ એંધાણના ભાગરૂપે આપણે થોડું જાણી શકીએ છીએ અને આપણે ખુલ્લા ખેતરમાં હોય કે ખુલ્લી જગ્યામાં હોય તો સાવચેત જગ્યાએ જતા રહેવા માટે વિનંતી છે. તો મિત્રો, ચોમાસા પૂરતી આ દામિની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ઘણી સરળ એપ્લિકેશન છે. તમે ડાઉનલોડ કરશો એટલે તમને તરત જ ખ્યાલ આવી જશે કે અમારા વિસ્તારમાં વીજળી થશે કે નહીં. જો નહીં થવાની હોય તો ગ્રીન કલરનો સિમ્બોલ આવી જશે અને જો ભયંકર વીજળીનો માહોલ હશે તો રેડ કલરનો તમને સિમ્બોલ આવી જશે. એટલે મિત્રો, થોડો તેનો પણ અભ્યાસ કરજો અને એપ્લિકેશન ચોમાસા પૂરતી ચોક્કસથી ડાઉનલોડ કરી લેજો. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.